બસ સ્ટેન્ડ. આ ગઈકાલે રાત્રે અમે પૂરી પરિસ્થિતિનો અંદાજ કાઢી અને આજ સવારે સાડા પાંચથી આ જગ્યા ઉપર જે દબાણો હતા, નવ જેટલા ધાર્મિક દબાણો હતા અને પિસ્તાલીસ દેશા જેટલા મુસાફરખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા, એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે. આ દબાણદારોને અમે વીસ દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી બસો બે નીચે અધિકૃત રીતે નોટિસ પણ આપેલ ખાલી કરવાની, અને પંદર દિવસ પૂરા થતાં અમારા મામલતદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ કે ભાઈ, તમારે ચોવીસ કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે. આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે વહેલી સવારે સાડા પાંચે અમે પૂરી ફોર્સ સાથે અને પૂરી મશીનરી સાથે આ ડિમોલિશન કર્યું અને ચાર કલાકમાં જે ડિમોલિશન કાર્ય પૂરું થઈ ગયું છે. જે આપ જોવો છો આ ડેબ્રીઝ ને બધું છે, એ અમે બે દિવસમાં સંપૂર્ણ ક્લિયર કરાવી દઈશું.
સર, કેટલી જમીન અને અંદાજે કેટલી કિંમતની ખાલી કરાઈ છે?
એકસો ને બે એકર જગ્યા અને અંદાજિત ત્રણસો ને વીસ કરોડની એની કિંમત થાય છે.